હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવીશું કોથમીર વડી. એ પણ આજે આપણે ઘરમાં ખૂબ ધાણા એવા પડેલા છે, તો એના માટે આજે ધાણાનો ઉપયોગ કરી લઈશું. તો ચલો, અહીંયા ધાણા આપણે સરસ રીતે ધોઈ લીધા છે અને ધાણાને આપણે સારી રીતે એની અંદર કોઈ ખરાબ પાન કે એવું કંઈ કાઢી લેવાનું છે અને ધાણાને આપણે ઝીણા એવા આપણે કટ કરી લેવાના છે, તાકી સરસ રીતે આપણે જે રેસીપી બનાવીએ એ રેસીપી ખૂબ સરસ બને. અને ધાણા તમે જોઈ શકો છો, સરસ એવા અહીંયા આપણે ઝીણા બારીક કાપી લીધા છે. તો ધાણાને આપણે આ રીતે બધા આપણે કાપી લઈશું. તો ધાણા કપાઈ ગયા છે, તો હવે એને એક લઈ મૂકી દઈશું આપણે બાજુ પર. આ રીતે તમે જોઈ શકો છો. તો ધાણાને સરસ રીતે આપણે કાપી લેવા. હવે આને બાજુ પર રાખીને આપણે મસાલો આપણે એને પીસી લઈશું. મસાલામાં આપણે અહીંયા લઈશું સિંગદાણા. તો સિંગદાણા આપણે થોડા એવા લઈ લીધા છે અને પછી આપણે લઈશું દસ પંદર કળી લસણની લઈશું. લસણ પણ આપણે અને હવે આપણે લીલા મરચાં લઈશું. આ લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સમારી લઈશું, તાકી આપણે એને ખાંડવામાં અંદર પીસવામાં એકદમ સહેલા પડે અને આ રીતે તમારે એને પીસી લેવા. તો આજે આપણે જે બનાવીશું એકદમ ટેસ્ટી ભાગ અને કોથમીર વડી. તો મસાલો પણ સરસ આપણો પીસાઈ ગયો છે. તો મિત્રો, આ રેસીપી તમે એકવાર જો બનાવી લીધી ને તો વારંવાર તમે બનાવશો. તો ચાલો, હવે આપણે એના માટે જે કોથમીર વડી માટે આપણે બેસનનો ઘોલ બનાવી લઈશું. અને બેસનને આપણે આ રીતે ઝીણો એવો ફાઇન લઈ લીધો છે, તમે જાડો પણ લઈ શકો છો. તો હવે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર અને પછી પાણી ઉમેરીને આપણે એને એક આપણે જ્યારે કઢી બનાવતા હોય એવો ગો ગોલ બનાવી લેવાનો છે. બેસનને સારી રીતે આપણે એકદમ મિક્સ કરી દઈશું. એની અંદર આપણે લમ્સ ન રહે કે ગાંઠા ના રહે એ રીતે આપણે એને સરસ એવો સ્મૂથ કરી લેવાનો છે. પાણી તમારે એક વાટકો લેતા હોય તો તમે પાણી, અને જ્યારે એટલું પાણી ઉમેરશું તો બી પણ પાણી બેસનની અંદર રહેતું નથી અને એકદમ સરસ આપણું એનું ઘટ એવું તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ગોલ પણ સરસ બનાવી લીધો છે. તો હું એની અંદર પાણી થોડું ઉમેરી દઉં છું અને હવે આપણે એને આ રીતે એકદમ સ્મૂથ બેટર બનાવી લેવાનું છે અને પછી આપણે જે આગળ પ્રોસેસ કરીશું અને પછી આને આપણે બાજુ પર મૂકી દેવાનું છે. અને હવે આપણું ગોલ સરસ તૈયાર થઈ ગયો છે આ રીતે. અને હવે એને બાજુ પર મૂકી દેવાનો છે. સરસ રીતે તમારે ગોલ તૈયાર કરી લેવો. અને હવે આપણે ફરી પાછું પેન કઢાઈ મૂકીશું, એની અંદર બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે જીરાનો એનો વઘાર કરી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, જીરું અંદર ઉમેરી દઈશું આપણે. અને હવે આપણે એમાં વઘારમાં આપણે જે મસાલો પીસેલો છે એ મસાલાને લઈ લઈશું એક ચમચો ભરીને. મસાલો પણ સારી રીતે આપણે એને તેલની અંદર શેકાઈ જાય ત્યાં લગી આપણે એને શેકી લઈશું. અને પછી હવે આપણે ધાણા કાપેલા એની અંદર આપણે ઉમેરી દેવાના. તો ધાણા પણ આપણે ઉમેરી દીધા છે. અને હવે ધાણાને પણ આપણે હલકા એવા સોફ્ટ કરી લઈશું, તાકી આપણે જે રેસીપી જે બનાવીશું અને આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે કોથમીર વડી. તો આ કોથમીર તમારી પાસે જો ધાણા ખૂબ બધા પડ્યા હોય તો તમે આ રીતે એને બનાવી શકો છો. અને હવે આપણે જે મિશ્રણ બનાવ્યું હતું એની અંદર આપણે ઉમેરી દેવાનું છે. ફરી પાછું આને ઘટ્ટ થાય ત્યાં સુધી એને આપણે ચલાવી લેવાનું છે અને ગેસ આપણે ચાલુ રાખેલો છે. તો હવે એને આપણે મિક્સ કરી દેવાનું છે અને ઘટ મિશ્રણ થાય અને ધાણામાં સરસ બધો લોટ પડી જાય ત્યાં સુધી એને આપણે મિક્સ કરવાનું છે. તો ઘટ આપણું મિશ્રણ સરસ એવું થોડું ઘટ થવા આવ્યું છે. તો આ રીતે એને ઘટ થવા દેવાનું અને જ્યાં સુધી મસાલો, કોથમીર એ બધું એકદમ મિક્સ થઈ જાય પછી તમારે એને ગેસ બંધ કરી અને નીચે ઉતારી એને આપણે એક થાળીની અંદર આ રીતે એને સેટ કરી દેવાનું છે. તો હવે આપણું મિશ્રણ સરસ ઘટ થઈ ગયું છે. આ આ સ્ટેજ પર તમારે એકદમ એને ઘટ કરવું હોય તો પણ તમે થોડી વાર ચલાવતા રહેવાનું. અને હવે આપણું મિશ્રણ પણ તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટું એવું થઈ ગયું છે. અને હવે એક થાળી લઈશું. થાળીની અંદર આપણે તેલ લગાવીને અને જે આપણે બેસન ને ધાણાનો જે ખીચું બનાવેલું છે
युतिका को ये भी बोलते हुए सुना गया था कि वो अगर बिग बॉस उनको मौका दे तो आपको एक थप्पड़ और मारेंगे इमोशनल डैमेज।
એ આની અંદર આપણે લઈ લઈશું.
ये शो के अंदर की बात है।
તો હવે જોઈ શકો છો મિશ્રણ સરસ આપણું ઘટ્ટ થવા આવ્યું છે.
कपूर सर एक मौका दे दे या बिग बॉस एक मौका दे तो एक थप्पड़ आप इमोशनल डैमेज मारना चाहते हैं।
થાળીમાં તમારે મોટી થાળી હોય કે નાની હોય તો તમે બીજીમાં બંનેમાં પણ તમે એને સેટ કરી શકો છો. તો આ રીતે આપણે થાળીની અંદર સરસ રીતે આપણે સ્પ્રેડ કરી દીધું છે, જોઈ શકો છો.
युतिका को ये भी बोलते हुए सुना गया था कि वो अगर बिग बॉस उनको मौका दे तो आपको एक थप्पड़ और मारेंगे।
તો જેટલું જાડાઈ સાઈઝ તમારે રાખવી હોય એટલું તમે જાડી સાઈઝ રાખી શકો છો. અને મિશ્રણ આપણું સરસ પથરાઈ ગયું છે. હવે આને ઠંડુ કરીશું અને હવે આપણે ઠંડુ પણ થઈ ગયું છે તો હવે એને કટ કરી લઈશું.
મનપસંદ પીસમાં આપણે એને કટ કરતા રહીશું. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે સરસ આપણા પીસ તૈયાર થઈ ગયા છે, કટ પણ થઈ ગયા છે. અને હવે હું તમને એક પીસ કાઢીને બતાવું છું. તો આ સાઈઝ આપણે રાખી છે બધી. અને હવે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા હું બધા પ્લેટમાં આપણે આ રીતના આપણે લઈ લેવાના છે. અને પછી તેલ ગરમ કરવા મૂકીશું. આપણે તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. અને હવે આપણે બધી વડી એની અંદર ઉમેરી દઈશું. તો આ રીતે વડી બનાવવાથી બહુ જ ટેસ્ટી લાગે છે. તમે ચા નાસ્તા સાથે કે અન્ય કોઈ પણ તમે ગેસ્ટ ઘરમાં આવ્યા હોય તો પણ તમે આ વડીને બનાવી શકો છો. તો મિત્રો, હવે એને ઉલટ પુલટ કરી કરી લઈશું અને એને ઉલટ પુલટ કરતાં આપણે બંને સાઈડ એને ફ્રાય કરી લેવાની છે. એક કે બે એક મિનિટ આ બાજુ અને એક મિનિટ, એટલે તળવામાં તમે ચાર મિનિટની અંદર તમે આને ફ્રાય કરી શકો છો. તો હવે આપણી કોથમીર વડી પણ સરસ રીતે આપણી ફ્રાય થઈ ગઈ છે, જોઈ શકો છો મિત્રો. તો હવે આને આપણે એક ઝારા વડે આપણે લઈ લઈશું. તો મિત્રો, છે ને એકદમ ઇઝી કે તેલ ના ભરાઈ રહે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને એકદમ ક્રન્ચી. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને બીજી પણ બધી આપણે આ રીતે ફ્રાય કરી લઈશું. હું તમને તોડીને પણ બતાવું છું, જોઈ શકો છો એકદમ ખાવામાં સોફ્ટ અને ક્રન્ચી. તો હું તમને એકદમ તમને આ રીતે નજીકથી બતાવું છું અને તમને ક્રશ કરીને પણ બતાવું છું. તો જોતા જો એકદમ તૂટતી નથી.